સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં આવેલા ગુણભાખરી ગામે સાબરમતી, આકુળ અને વ્યાકુળ નદીઓના સંગમ સ્થળે આદિજાતિ બંધુઓના પરંપરાગત ચિત્ર વિચિત્રના લોકમેળાનું રંગેચંગે સમાપન કરવામાં આવ્યું હતું. હોળી પછીની ચૌદસના દિવસે શરૂ થયેલો મેળો અમાસના દિવસે પૂર્ણ થાય છે. ત્રિવેણી સંગમ તટે શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક સમા બે દિવસીય મેળામાં અંબાજી, દાંતા, પોશીના, રાજસ્થાન અને મધ્યપ્રદેશ તથા અરવલ્લીની ગિરિકંદરાઓમાંથી વસતા આદિવાસી સમાજના હજારો લોકો સહપરિવાર સાથે ઉમટી પડ્યા હતા.
નમસ્તે, મારું નામ ભૈરવનાથ જોગી છે. હું ટૂર ગાઈડ છું ફ્રેન્ચ લેંગ્વેજમાં ગુજરાત ટુરિઝમ તરફથી. આ મારા ગેસ્ટ છે, એમનું નામ છે એનિયસ માદામ જોનેત. 37 ડેઝથી ઇન્ડિયામાં છે અને આ 22 વર્ષ 22 દિવસથી અમારી સાથે બંને જણા આખા ઇન્ડિયા અને આખા ગુજરાતમાં ફર્યા છે. અને એમને ખાસ કરીને ટ્રાઇબલ લોકોને કેવી રીતે કલ્ચર હોય છે, કેવું એમનો રહેણી છે, સ્પેશિયલી આ જગ્યા એમને વધારે પસંદ આવી, કેમ કે એમને જે આપણે એમના રિલેટિવ જે કંઈ ડેથ થઈ હોય ને અહીંયા આવે, આ લોકો આવી રીતે જે સિસ્ટમ પ્રમાણે એમની કલ્ચર પ્રમાણે કરે, એ બહુ એમને સારું લાગ્યું અને બહુ જ આનંદ આવ્યો. અને આ મેડમ 10મી વાર ઇન્ડિયામાં આવ્યા છે અને આ બીજી વાર ઇન્ડિયામાં ગુજરાતમાં આવ્યા છે. 10મી વાર ઇન્ડિયામાં બી છે અને બીજી વાર ગુજરાતમાં છે. એ જે દેશથી આવે છે એમના દેશમાં આટલા લોકો સાથે મળવા બહુ બહુ ઓછું જોવા મળે છે, એટલે આ વસ્તુ એમના માટે બહુ જ એક અલગ જ ફીલ કરાવે છે. અને એક સાથે આવા લોકો અને આ એક સાથે આવી રીતે જે એમની જે ક્રિયાક્રમ છે, જે એમની રીતિ રિવાજ છે, એ ભેગા થઈને કરે, બહુ સારું લાગ્યું એમને. અને એ જ વસ્તુ એમને ખેંચી લાવે છે ભારતમાં ઘડી ઘડી, મતલબ ફરવા માટે ઇન્સ્પાયર કરે છે. મતલબ એમને એક વસ્તુ બહુ જ સારી ઇન્ટરેસ્ટિંગ બતાવી કે એમના દેશમાં વર્ષ દરમિયાન કોઈ બી જેમની ડેથ થાય એ ખાલી 1 નવેમ્બર એમની જે ગાડિયા છે હોય એ વસ્તુ ઉપર જાય અને ખાલી એક 10-15 મિનિટ રહે અને પાછા આવીને આવી જાય. પછી એના પછી કોઈ દી ત્યાં એ જગ્યા જાય નહીં. એની આ વિરુદ્ધમાં આપણા દેશમાં આ બધી વસ્તુ એક અલગ જ એમને ફીલ કરાવે છે કે આટલા ફેમિલી સાથે, એમના રિલેટિવ સાથે, બધા સાથે આવે અને રડવાનું જે એમને અત્યારે સવારે સાંભળ્યું એ બી બહુ અલગ જ એમને ફીલ કરાવે છે કે કેટલા અટેચમેન્ટ છે. એમની ફેમિલી એક્સપાયર થઈ ગયા પછી પણ એમને હજી માને છે જે એના એટલે ભલે એમના દેશમાં આવું કોઈ હોતું નથી, એકવાર ડેથ થાય એટલે ભૂલી જાય. એટલે એ વસ્તુ આ બહુ આપણા કલ્ચરને, આપણા ધર્મ પ્રમાણે, આપણા રીતિ રિવાજ પ્રમાણે બહુ જ માન આપે છે અને બહુ સરસ બતાવે છે. એ જ વસ્તુ એમને અમે બાર વાર અહીંયા અમને ઇન્ડિયામાં આવવા માટે એમને પ્રેરિત કરે છે.
मेरा नाम राजमल वडेरा है और मैं कोटरा का निवासी हूँ। और जैसे कि हमारे हर साल हर बार जैसे कि यहाँ पे देखिए महाकुंभ नहीं जा सकते हैं, इसीलिए हमारे जैसे कि पड़ोस गांव में गुजरात में चैतर में जो महादेव जी का मंदिर है, वहाँ पे नदी है, वहाँ पे जैसे कि कोई ऑफ हो जाता है, जिसकी अर्थी होती है, उसको विसर्जन करने के लिए हम यहीं आते हैं, इसलिए ज़्यादा दूर नहीं जा पाते हैं। इसलिए हमारे पूर्वज के पूर्वज भी यहीं लाते थे और मेरे भी दादी ऑफ हो गई थी, तो मैं भी उनके अर्थी विसर्जन करने के लिए यहाँ पर आया हुआ हूँ।
મારું નામ પંડ્યા કાંતિભાઈ છગનભાઈ, ગામ બામણોજ, તાલુકો દોતા અને જિલ્લો બનાસકાંઠાના વતની છું. અમારા દેલવાડાની અંદર આ ગુણભાખરીનો મેળો ચિત્ર વિચિત્ર નામે ઓળખાય છે. આ મેળાનું મહત્ત્વ એવું છે કે પોતાનું કોઈ પણ માણસ સ્વજન મરી ગયું હોય તો એના અસ્થિ વિસર્જન આ ફાગણ મહિનાની અમાસના દિવસે એનું અસ્થિ વિસર્જન કરવામાં આવે છે. તેના સમયના તમામ સ્વજનો સાથે આવી અને આ પવિત્ર ગંગાની અંદર અસ્થિ વિસર્જન કરી અને જે પ્રસાદી તરીકે વેચે છે. આજુબાજુના એરિયા કે રાજસ્થાનથી મોડી તો છેક આગળના પટા સુધી બધા માણસો અહીંયા આવે છે અને એની પાછળ એ લોકોનો કપડાનો પણ વ્યવહાર કરે છે અને પછી પોતાના ઘરે જઈ અને મહેમાનોનું આતા સ્વાગતા કરે છે. આ વર્ષો પુરાની એક કહાની છે કે ચિત્ર અને વિચિત્ર બે ભાઈઓ હતા, તેમણે અહીંયા આવી અને આ વિધિપૂર્વક આ કામ કરેલું. એના પાછળ અત્યારે આ પરંપરા મુજબ અત્યારે એ પણ આ ચાલે છે એની વિધિ અસ્થિ વિસર્જનની, અને પોતાના સ્વજનો સાથે વિસર્જન કરી પછી ઘરે જાય છે પોતાના.